રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા વિવિધ પ્રકારના આરોગ્ય કેન્દ્રો છે, ત્યાં હાલ જે છે રેપિડ ટેસ્ટની સુવિધા છે એ ઉપલબ્ધ છે. ખાસ કરીને કોઈ પણ વ્યક્તિને કોવિડ જેવા લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર ઉપર જઈને પોતાનો રેપિડ ટેસ્ટ છે એ કરાવી શકે છે. આ ઉપરાંત ત્રણ ચારથી પાંચ દિવસ પહેલાં રાજ્ય સરકારની સૂચના મુજબ છે આપણે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બાબતે આપણે જે દવાની ઉપલબ્ધતા, ઓક્સિજન કન્સન્ટ્રેટર ઉપરાંત રેપિડ ટેસ્ટ અને આરટીપીસીઆરની જે કીટ છે એની અવેલેબિલિટી ઉપરાંત તમામ સ્ટાફની છે એ ચકાસણી કરીને લોકોની કમ્પિટન્સી એટલે કે લોકોની કેપેસિટી મેનેજમેન્ટ કઈ રીતે કરી શકે વગેરે બાબતે છે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ છે એ સાથે સાથે પીડીયુ અને પીકેએચ હોસ્પિટલ અને રાજકોટ શહેરની તમામ પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પણ કરવામાં આવી હતી અને ત્યાં એ લોકોનો ઓક્સિજન સપ્લાય, આ ઉપરાંત ઓક્સિજન ચેઇન અને ઓક્સિજન છે એ કઈ રીતે એનો જથ્થો ઉપલબ્ધ છે અને કઈ રીતે એનો વપરાશ કરવામાં આવશે, એના ઇન્સ્ટ્રુમેન્ટ છે એ બાબતની તમામ જે ચકાસણી છે, ખાસ કરીને પીએસએ પ્લાન્ટ, પીડીયુ સાથે સાથે રાજ્ય રાજકોટના આજુબાજુના સીએચસી અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આવેલ જે ઓક્સિજન પ્લાન્ટ છે એની પણ ચકાસણી છે એ કરવામાં આવી હતી. આ ઉપરાંત બેડની ઉપલબ્ધતા, આઇસોલેશન વોર્ડ બાબતેની વિવિધ પ્રકારની મોક ડ્રીલ છે એનું આયોજન કરવામાં આવેલું હતું. હાલ જે છે આ બે દિવસથી જે કોવિડના ન્યૂઝ છે એ નવા વેરિયન્ટ બાબતે રાજ્ય સરકારની કોઈ સૂચના નથી મળી આ, પરંતુ અમારી જે આરોગ્યની ટીમ છે એ સતર્ક છે. હાલ જે છે ઓપીડીમાં આવતા તમામ શરદી, ઉધરસ અને તાવના અથવા સારી લાઈક સિમ્ટમ દવા ધરાવતા અથવા હાઈગ્રેડ ફીવર, શરીરમાં કળતર છે એ વધારે હોય અને શરદી ઉધરસ છે એ મટતા ન હોય અને શ્વાસમાં તકલીફ પડતી હોય, એવા તમામ કેસો છે એનું સેમ્પલિંગ છે એ લેવા માટે રાજકોટ મહાનગરપાલિકાના તમામ આરોગ્ય કેન્દ્ર સુસજ્જ છે.